નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે તમારે કોચીંગ સહાય યોજનાનું ફોર્મ તમારે ઓનલાઈન તમે કઈ રીતે ભરી શકશો તેની સંપૂર્ણ ડિટેલ સાથે આ વિડીયો જોવાના છીએ, બરાબર? તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોચીંગ સહાય યોજના મેળવવા માટે તમારે ઈ સમાજ કલ્યાણના પોર્ટલ પર જવાનું રહેશે. તો સૌપ્રથમ તમારે હું વેબસાઇટ પર આવી જઈશ અને મારું યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અને લોગિન કરી લઈશ. મિત્રો, તમે જ્યારે લોગિન કરી લેશો ત્યારે તમને આ રીતનો આખો એક ઇન્ટરફેસ બતાવશે. ત્યારે તમે નીચે અને સ્ક્રોલ ડાઉન કરીશો એટલે સૌથી છેલ્લું આ રીતે આવશે કોચીંગ સહાય યોજના. મિત્રો, અહીં તમે ક્લિક કરશો એટલે તમને યોજનાની સંપૂર્ણ ડિટેલ્સ તમને બતાવશે, જે તમારે એક વખત વાંચી લેવાની રહેશે મિત્રો. અને આનો સંપૂર્ણ વિડીયો પણ મેં બનાવેલો છે, જો તમારે જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ફોર્મ ભરતી વખતે તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે રજૂ કરવાના ડોક્યુમેન્ટ. મિત્રો, આને તમારે સાથે રાખવાના પડશે, કારણ કે આને આપણે અપલોડ કરવાના છે. તો જેટલા પણ ડોક્યુમેન્ટ લખેલા છે, બરાબર, તે તમારે સાથે રાખવાના છે. જેમ કે તમારું આધાર કાર્ડ, તમારા જાતિનો દાખલો, પછી રહેઠાણના પુરાવામાં આ આટલા ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક તમે રાખી શકશો, બરાબર છે મિત્રો. પછી તમારું એસએસસીની માર્કશીટ, એટલે કે તમે જે દસમું ધોરણ પાસ કરેલું છે તેની માર્કશીટ, અને ધોરણ બારની શાળામાં તમે અભ્યાસ કરતા હોય તેનું તમારે બોનાફાઇડ સર્ટિફિકેટ કઢાવવાનું રહેશે મિત્રો. આ ઉપરાંત બેંકના પાનાની જે પ્રથમ પાનાની નકલ રાખવાની છે, બરાબર, અથવા તો તમારે રદ કરેલો ચેક હોય તે તમારે જમા કરાવવાનો રહેશે, બરાબર. અને આ ઉપરાંત જે સંસ્થામાં તમે અભ્યાસ કરવા માંગતા હોય તે સંસ્થાનું નિયત પ્રમાણપત્ર, બરાબર છે મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. ખાસ વસ્તુ એ પણ ધ્યાનમાં રાખજો કે તમારી કુટુંબની જે વાર્ષિક આવક છે છ લાખથી વધુ હોવી જોઈએ નહીં મિત્રો, અને તમને ધોરણ દસમાં સિત્તેર કે તેથી વધુ ટકા આવેલા હોવા જોઈએ. જો મિત્રો આ ટકા આટલા નહીં થતા હશે તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં, તેનું એક ખાસ કાળજી રાખજો મિત્રો. તો ચાલો હવે આપણે કઈ રીતે ફોર્મ ભરીએ તે આપણે જોઈએ છીએ મિત્રો. તો મિત્રો, અહીં હવે હું ઓકે ઉપર ક્લિક કરીશ એટલે આ રીતે તમને ટેબ ખુલી જશે મિત્રો. તમારે આમાં ટોટલ ચાર ટેબમાં આખું ફોર્મ કમ્પ્લીટ થશે. તેમાં તમે જોઈ શકો છો એક, બે, ત્રણ અને ચાર. તેમાં તમારે પહેલાં છે તે વ્યક્તિગત માહિતી નાખવાની છે, ત્યારબાદ અરજીની વિગત નાખવાની છે અને ત્યારબાદ દસ્તાવેજની વિગતો, એટલે મેં તમને જે ડોક્યુમેન્ટ કીધા હતા તે તમારે અહીં અપલોડ કરવાના છે. અને સૌથી છેલ્લું છે નિયમો અને શરતો, જ્યાં તમારે ટીકમાર્ક કરી અને તમારે સબમિટ કરવાનું રહેશે, બરાબર છે મિત્રો. તો સૌપ્રથમ હું તમને કહું છું વ્યક્તિગત માહિતી. તો અહીં તમારે તમારું પૂરું નામ નાખવાનું રહેશે, પરંતુ આ નામ જે તમારું આધાર કાર્ડમાં હશે તે જ રીતે તમારે ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા પિતાશ્રીનું નામ, તમારું જાતિ, બરાબર, પછી તમારી ઉંમર છે, પછી તમારી પેટા જ્ઞાતિ. મિત્રો, આ ગુજરાતીમાં જ ફોર્મ છે એટલે તમારા માટે એટલું ટફ થશે નહીં, એટલે જે પણ બેઝિક ડિટેલ્સ લખેલી છે તે તમારે જોઈ અને વ્યવસ્થિત ફિલઅપ કરી દેવાની રહેશે. પરંતુ મિત્રો એક વસ્તુ ધ્યાન રાખજો, આ ફોર્મ ફરી પાછું એડિટ થશે નહીં. તો જે પણ વસ્તુ તમે ફિલઅપ કરો છો તેને સમજી વિચારી અને બે વખત વેરીફાઈ કરીને તમે ફિલઅપ કરજો મિત્રો, જેથી કરીને તમારે ક્યાંય પણ પેન્ડિંગ્સ રહી નહીં મિત્રો.
હવે અહીં તમારે સરનામું નાખી દેવાનું છે, બરાબર છે મિત્રો? અને પછી છે કાયમી સરનામું. જો તમારે ઉપર મુજબનું સરનામું હોય તો તમે અહીં ટીક માર્ક કરી દેશો એટલે જે તમે ઉપર ફિલઅપ કરેલું છે તે નીચે પણ આવી જશે. આ બધું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર આપી દેવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે હવે અરજીની વિગત સ્ટાર્ટ થઈ જશે. મિત્રો, અહીંથી તમારું ઓરિજિનલ જે આપણું ફોર્મ છે તે ફિલઅપ કરવાનું સ્ટાર્ટ થઈ જશે, બરાબર છે મિત્રો? તો હવે થોડુંક ધ્યાન રાખીને બધી વસ્તુમાં ભરવાની તમારે રહેશે મિત્રો. હવે સૌપ્રથમ પૂછ્યું છે કુટુંબની વાર્ષિક આવક. તો અત્યારે હું આમાં એક લાખ વીસ હજાર બતાવું છું, પણ જે તમે પરંતુ તમારી પાસે જે પણ આવકનો દાખલો હોય તેના અનુસંધાને રાખી અને તમારે અહીં ભરવાનું રહેશે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો મિત્રો, છ લાખથી વધુ તમારે આવક બતાવવાની રહેતી નથી, બરાબર છે મિત્રો? હવે મિત્રો તમે આ પણ જોઈ શકો છો, નોટ અહીં લખેલી છે કે આ યોજના ફક્ત ધોરણ બાર સાયન્સમાં જે હશે વિજ્ઞાન પ્રવાહવાળા તે જ વિદ્યાર્થીઓને આ લાભ મળશે, બરાબર છે? હવે આપણે જોઈએ છીએ કઈ પરીક્ષા માટે તમારે કોચિંગ લેવાનું છે. એટલે તમારે નીટ માટે લેવાનું છે, જે ડબલ ઈ માટે લેવાનું છે, ગુજકેટ માટે, જે પણ હોય તમે ત્યાં અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે ધોરણ દસ ક્યારે પાસ કરેલું છે મિત્રો? જ્યારે તમે પાસ કરેલું હોય, બરાબર, ત્યારનું તમારે એ વસ્તુ તમારે નાખી દેવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ એકવીસ, બાવીસ, ત્રેવીસ, બરાબર, જ્યારે તમે પાસ કર્યું એ નાખવાનું રહેશે. પછી તમારે ટોટલ ધોરણ દસમાં કુલ ગુણ કેટલા હતા? એટલે માની લો કે જો છ સબ્જેક્ટ હશે તો છસો માર્ક્સ તમારે લખવાના થશે, સાત સબ્જેક્ટ હોય તો સાતસો, બરાબર, જે રીતે હોય છે તમારે લખવાના રહેશે. અને અહીં તમારે એ વસ્તુ ફિલઅપ કરવાની છે, તમે મેળવેલ કેટલા ગુણ છે. માની લો છસોમાં તમે કેટલા મેળવો છો, માની લો કે પાંચસો ને પાંત્રીસ ગુણ મેળવો છો, તો જેમાં તમે જેવા તમે પાંચસો પાંત્રીસ ઇનપુટ કરશો એટલે અહીં ટકાવારીમાં ઓટોમેટિક ટકા લઈ લેશે કે ભાઈ નેવ્યાસી પોઈન્ટ સત્તર ટકા થયા છે. મિત્રો સિત્તેર ટકાથી નીચે હશે તો તમને આ લાભ મળશે નહીં, એટલે મિનિમમ સિત્તેર ટકા થવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે ધોરણ દસ કઈ બોર્ડમાંથી પાસ કરેલું છે, બરાબર, તમે સીબીએસઈમાંથી કર્યું છે અથવા તો પછી જીએસઈબીમાંથી કર્યું છે, બરાબર, તો તે તમારે ફિલઅપ કરવાનું રહેશે. અને તમે હાલ ધોરણ બાર કયા બોર્ડમાં અભ્યાસ કરો છો, બરાબર, ગુજરાત બોર્ડમાં કરો છો કે સીબીએસઈમાં, જે કરતા હોય તેમાં તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે, બરાબર. હવે આપણે અહીં તમારે છે કોચિંગની વિગત નાખવાની રહેશે, જેમાં તમારે કઈ સંસ્થામાંથી તમે કોચિંગ લેવા માંગો છો. મિત્રો આ ફોર્મ હું ફક્ત ડેમો માટે ભરું છું, એટલે અહીં હું લખી દઉં છું એ બી સી, બરાબર, સંસ્થાનું કાયમી સરનામું લખું છું એ બી સી ડી, બરાબર. પણ તમારે જે ઓરિજિનલ આવી છે તે તમારે ભરી દેવાનું રહેશે. માની લો કે તમારે કોઈ જે સંસ્થાનું ઓરિજિનલ નામ હોય તે અહીં તમારે ફિલઅપ કરવાનું રહેશે, અને જે સંસ્થામાં તમે જવાનો છો કોચિંગ લેવા તેનું જે કાયમી સરનામું છે તે તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જિલ્લા પસંદ કરવાનો રહેશે, ત્યારબાદ સંસ્થાના ફોન નંબર, પછી સંસ્થા શરૂ થયાની તારીખ નાખવાની છે અને તમારું કોચિંગ ક્યારે પૂરું થશે તે વસ્તુ નાખવાની છે, બરાબર. અને એ પહેલાં તમારે અહીં કોચિંગ ક્યારે શરૂ થશે તેની તારીખ નાખી દેવાની છે, બરાબર છે મિત્રો.
હવે મિત્રો, અહીં આપણે કોચિંગની વિગત નાખવાની રહેશે. તો તમે કઈ સંસ્થામાં કોચિંગ લેવાના છો તેનું નામ તમારે અહીં ફિલઅપ કરવાનું છે. અત્યારે મિત્રો તમારા માટે ડેમો ફોર્મ ભરું છું, અત્યારે હું ખાલી એબીસીડી લખું છું, બરાબર? પણ તમારે ઓરિજિનલ નામ લખી દેવાનું છે અને સંસ્થાનું જે સરનામું છે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે સંસ્થા કઈ જિલ્લામાં આવેલી છે તે તમારો જિલ્લો અહીં સિલેક્ટ કરી દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ સંસ્થાના ફોન નંબર અને કોચિંગ ફી કેટલી છે, માની લો પંદર હજાર, દસ હજાર, વીસ હજાર જે પણ હોય તમારે ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો. હવે સંસ્થા શરૂ થયાની તારીખ, એટલે કે આ સંસ્થા કેટલા વર્ષથી ભણાવે છે તે તારીખ તમારે અહીં ફિલઅપ કરવાની છે. અને આ વસ્તુ છે કોચિંગ શરૂ થયાની તારીખ, એટલે તમે ક્યારથી ટ્યુશન તમારું સ્ટાર્ટ થવાનું છે તે વસ્તુ ફિલઅપ કરવાની છે. આ વસ્તુ અહીં એવું બતાવે છે કે કોચિંગ પૂર્ણ થવાની તારીખ, એટલે કે મિત્રો અંદાજે તમારે નાખવાનું છે કે ભાઈ ક્યારે તમારું ટ્યુશન ક્લાસીસ પૂરું થશે, બરાબર છે મિત્રો? એ તારીખ નાખશો તમે એટલે ઓટોમેટિક અહીં કોચિંગનો સમયગાળો લઈ લેશે કે તમારો કોચિંગનો સમયગાળો બે મહિના, ત્રણ મહિના જે પણ હશે તે લઈ લેશે. ત્યારબાદ બેંકની વિગત તમારે નાખવાની છે મિત્રો. અહીં તમારે તમારા બેંકની વિગત નાખવાની છે, કારણ કે જે પણ સહાય હશે તે તમને ડાયરેક્ટ બેંકમાં જ આવી જશે મિત્રો. તો અહીં તમારે બેંકનું નામ, શાખાનું નામ, આઈએફએસસી કોડ અને બેંક અકાઉન્ટ નંબર. મિત્રો આ તમને તમારા જે બેંકના પાસબુકના પ્રથમ પેજ ઉપર તમને આ બધી વસ્તુ જોવા મળી જશે. આ બધું ફિલઅપ કરી લ્યો મિત્રો. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. એક વસ્તુ બીજો ધ્યાન રાખજો મિત્રો, જે જગ્યાએ આ રીતે લાલ સ્ટાર કરેલું છે મિત્રો તે ડિટેલ્સ તમારે ભરવી ફરજિયાત રહેશે. જો મિત્રો તમે ડિટેલ્સ ભરશો નહીં તો અહીં સેવ એન્ડ નેક્સ્ટ થશે નહીં, બરાબર છે મિત્રો? તો બધી વસ્તુ કમ્પ્લીટ ભરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરશો ત્યારબાદ તમારું ટેબ છે ત્રીજું દસ્તાવેજની વિગત એ ઓપન થશે મિત્રો. અહીં તમારે મેં જે તમને પહેલાં ડોક્યુમેન્ટ કીધા હતા સ્ટાર્ટિંગમાં તે તમારે અહીં અપલોડ કરવાના રહેશે. અહીં ડોક્યુમેન્ટ તમારે અપલોડ થઈ જશે બધા. ત્યારબાદ તમારે નિયમો અને શરતો માટેનું આ ટેબ ઓપન થશે. ત્યાં તમારે ફક્ત ને ફક્ત ખાલી એક ટિકમાર્ક આપવાનું છે. ટિકમાર્ક આપી દેશો ત્યારબાદ તમારે સબમિટ કરી દેવાનું રહેશે. તો મિત્રો આ રીતે તમારું આખે આખું જે ફોર્મ છે તે સબમિટ થઈ જશે. તો મિત્રો ઘણી ઇઝી રીત છે અને તમને સમજાય તે માટે મેં એક ડેમો ફોર્મ ભરેલો છે મિત્રો, બરાબર? તો તમે જોઈ શકો છો. અને આ ઉપરાંત તમને જો કોઈ પણ વસ્તુ ન સમજાય તો તમે મને કમેન્ટમાં પૂછી શકશો, હું તમને તેનો આન્સર ચોક્કસ આપીશ, બરાબર છે મિત્રો? તો મિત્રો જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરી દેજો અને મિત્રો આવા જ યોજનાને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.